રેલ્વે મંત્રી અશ્વિની વૈષ્ણવે બિહાર માટે રૂપિયા 10,066 કરોડના રેલ્વે બજેટની જાહેરાત કરી. રેલ્વે મંત્રી અશ્વિની વૈષ્ણવે બિહાર માટે રૂપિયા 10,066 કરોડના રેલ્વે બજેટની જાહેરાત કરી અને આંકડો યુપીએ સરકારના સમયમાં અપાયેલ બજેટ કરતાં 9 ગણો વધારે હોવાનું જણાવ્યું. આ ભવ્ય રોકાણનો ઉદ્દેશ્ય બિહારના રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વિકસિત કરવાનો છે, જેથી વધારે સુવિધાસભર અને આધુનિક રેલવે સેવા ઉપલબ્ધ થાય. બિહારમાં રેલવે માટે મોટું રોકાણ. અશ્વિની વૈષ્ણવે મીડિયાને સંબોધન કરતા જણાવ્યું કે સરકાર બિહારમાં રેલવે વિકાસ માટે પ્રતિબદ્ધ છે. યુપીએ સરકારના સમયમાં બિહાર રેલવે વિકાસમાં પાછળ રહ્યું હતું, પણ હવે આ વધેલા બજેટ સાથે રાજ્યમાં તીવ્ર ગતિએ વિકાસ થશે. યુપીએ સરકાર પર નિશાન સાધતા વૈષ્ણવે દાવો કર્યો કે અગાઉની સરકારોએ બિહારના રેલવે ક્ષેત્ર માટે પૂરતા સંસાધનો ફાળવ્યા ન હતા. રૂપિયા 10,066 કરોડની ફાળવણી બિહારના રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ક્રાંતિકારી બદલાવ લાવશે. સરકાર બિહારમાં રેલવે સેવાઓને આધુનિક બનાવવા માટે કાર્યરત છે. આ બજેટ રાજ્ય માટે વધુ સારી રેલવે કનેક્ટિવિટી, રોજગારની તકો અને આર્થિક વૃદ્ધિ લાવશે, તેમ વૈષ્ણવે ઉમેર્યું. આધુનિકતા અને વિસ્તરણ પર ભાર. આ બજેટની કામો માટે ખર્ચ થશે, જેમાં રેલવે ટ્રેકનું ઇલેક્ટ્રિફિકેશન અને ડબલિંગ, સ્ટેશનોને આધુનિક સુવિધાઓથી અપગ્રેડ કરવું, નવી ટ્રેનો દ્વારા વધુ સારી જોડાણ સુવિધાઓ, આર્થિક વૃદ્ધિ માટે ફ્રેઇટ કોરિડોરની સુધારા કામગીરી બિહારમાં રેલવે પરિવર્તન માટે મહત્વપૂર્ણ પગલું છે. ત્યારે આ વધેલા બજેટ સાથે બિહાર પૂર્વ ભારતનું મુખ્ય રેલવે હબ બનશે. આર્થિક અને પ્રવાસી પરિવહન સુધારાશે, જે વિસ્તૃત વિકાસ તરફ રાજ્યને આગળ વધારશે.
अभी बिहार में रेलवे का नए प्रोजेक्ट्स में इन्वेस्टमेंट है 86,458 करोड़ का, 10,066 करोड़ का एलोकेशन, 90,000 करोड़ का total investment. Amrit, new tracks, doubling, tripling सब मिला के 90,000 करोड़ रुपए का रेलवे का इन्वेस्टमेंट। बिहार में 1700 किलोमीटर में कवच लगाया जा रहा है, 1700 किलोमीटर में कवच का काम लगाया जा रहा है। 12 वंदे भारत चल रही है अभी, 15 जिले कवर करती है। रेलवे के बजट में बिहार के लिए 10,066, 10,066 करोड़ रुपीस का एलोकेशन हुआ है। यूपीए के समय में जो एनुअल एवरेज होता था, जब बिहार से श्री लालू यादव जी केंद्र में रेलवे मंत्री होते थे, यूपीए का जो समय था, उसके कंपैरिजन में 9 गुना ज़्यादा एलोकेशन है। न्यू रेलवे ट्रैक्स बनाने की बिहार में जो पेस है, यूपीए के समय में 64 किलोमीटर्स पर ईयर होती थी, वो करीब 2.5 गुना बढ़ के 167 किलोमीटर पर ईयर हुई। इन 10 वर्षों में मोदी जी ने बिहार में 1832 किलोमीटर नए रेलवे ट्रैक बनाए।